આખું જગત કોને આધાર છે? દેવતાના આધારે છે ને? હે ભગવાન શિવ, વિષ્ણુ, માતાજી, આ બધું એના આધારે છે. છે કે નહીં? છે ને? અનુભવ કર્યો ને આપણે 4 વર્ષ પહેલા કોરોનામાં. નો દવા કામ આવી, નો પૈસા કામ આવ્યા, શું કામ આવ્યું? હે ભગવાન, હે માતાજી, બચાવી લેજે આમાંથી. થયું ને? હે ભગવાન કહે છે કે માણસ આટલો બધો તું આગળ નીકળી જાસ, પણ યાદ રાખજે અંતે તો બધું મારા હાથમાં જ છે. કેવું માણા જેવા માણા બનાવી નાખ્યા હે આપણે, જેને અત્યારે વૈજ્ઞાનિક રોબોટ કહે છે કે જેટલું કામ માણસ કરી શકે એટલું કામ એ કરી શકે. પણ ભગવાનની બનાવટ છે ને એ કોઈ દી થાય નહીં. બધુંય બન્યું, બધુંય બનાવ્યું. આંખ વહી ગઈ તો ખોટી આંખ ફીટ કરી, કાન વહી ગયા તો મશીન ફીટ કર્યા, બધુંય બનાવ્યું, પણ એક વસ્તુ ન બની, એનું નામ છે લોહી. અને બીજી વસ્તુ છે એનું નામ છે હૃદય. આ બે વસ્તુ વૈજ્ઞાનિકોથી બની નહીં, ન્યા પાછા પડી ગયા. કારણ કે બધુંય બને પણ લોહી બને, લોહી બને નહીં પણ લોહી. દેવાધીનમ જગત સર્વમ, આખું જગત છે ભગવાનને આધીન છે. પણ ભગવાનને પણ આધાર જોઈએ છે. કોનો? મંત્રાધીનશ્ચ દેવતા. એ બધા દેવતાઓ મંત્રને આધીન છે. તમે મંત્ર જ્યાં સુધી ન બોલો ત્યાં સુધી એ દેવ પધારતા નથી. આ મૂર્તિઓ ઘણી બધી વેચાય છે, તમે ક્યાંય પગે લાગવા ગયા? મંદિરમાં શું કામ જાઓ છો? કારણ કે મંદિરમાં ત્યાં મંત્રથી એમાં પ્રાણ પૂરવામાં આવે છે. એટલા માટે મંત્રાધીનશ્ચ દેવતા. પણ એ મંત્ર એમનેમ થોડા બોલાય છે. તે મંત્રાહ બ્રાહ્મણ આધીન, એ મંત્ર બધા છે એ બ્રાહ્મણને આધીન છે. એટલા માટે તમે બ્રાહ્મણોને વધારે પૂજનીય ગણો છો, એનું કારણ એ છે.
કેટલી તાકાત છે કે જે બ્રાહ્મણનો દીકરો સવારે સંધ્યા કરતો હોય, પૂજા પાઠ કરતો હોય, અને જ્યારે એ પૂજા પાઠ કરવા બેસે ને એટલું બોલે ને, સ્વસ્તિના ઇન્દ્ર, સ્વસ્તિના ઇન્દ્ર, સ્વસ્તિ કે કલ્યાણ, હે ઇન્દ્ર ભગવાન, આજે જે અમે પૂજા કરવા બેઠા છીએ અમારા યજમાનનું કલ્યાણ તમારે આવીને કરાવવું પડશે. આટલી તાકાત એ બ્રાહ્મણના મંત્રમાં છે. એટલા માટે તમે આ પૃથ્વી ઉપર આપણે બ્રાહ્મણને વધારે પૂજનીય ગણીએ છીએ. એટલે વિચાર કર્યો ચંચુલાએ કે બ્રાહ્મણ, લાવ હું પ્રશ્ન પૂછું કે હવે મારે આગળનો રસ્તો શું મેળવવો? અને જો તમારે પણ જ્યારે તમે કોઈ પણ પ્રશ્નમાં મૂંઝાવ ક્યારે એવું થાય ને ત્યારે બીજે ક્યાંય દોડી ન જતા, તમારા ગોળ ગોળ હોય ને એની પાસે જઈને પ્રશ્ન કરજો, તમને રસ્તો મળી જશે. બાકી આ કલયુગ છે, ઘણી જગ્યાએ તમે જાઓ ત્યાં તમને ઊંધા રવાડે ચડાવવા માટે બેઠા જ છે. સાચું તો કે તમારું જે સારું વિચારે ને એ તમારા સારા ગણાય છે. અને કોણ વિચારે તો કે તમારા ગોર, જેને આપણે કુળ ગોર કહીએ છીએ ને, બધાના પૂજનીય હોય. એનું પેલું તમારે સન્માન કરવું, કારણ કે આજે જ્યારે પણ તમારા કુળની શરૂઆત થઈ છે ત્યારથી પેઢી દર પેઢી તમારા રીત રિવાજો, ત્યારબાદ તમારું પૂજાનું કામ અને ત્યારબાદ તમને સારા આશીર્વાદ દેવાનું કામ એ તમારા કુળ ગોળનું હોય છે. માટે એને સન્માન કરજો, પેલી પૂજા એમની કરજો. અને બ્રાહ્મણની પૂજા કરો ને તો બધા દેવી દેવતાની પૂજા એક બ્રાહ્મણમાં થઈ જાય છે. એટલે કીધું બંદવ પ્રથમ મહીસુર ચરના, કે વંદના કરું છું પેલી બ્રાહ્મણને, કારણ કે એ છે ને તો જ ધર્મ ટકી રહ્યો છે. દેવી ભાગવતમાં તો કથા આવે છે, દુર્દમ નામનો રાક્ષસ, આ રાક્ષસે બ્રહ્માજીની ઉપાસના કરી. ઉપાસના કરીને પેલા માગ્યું બ્રહ્માજી પાસે. શું માગ્યું? તો કે મહારાજ પેલું વરદાન મને એ આપો કે મારે અધર્મ ફેલાવવો છે, તો આ પૃથ્વી પર રહેલા જેટલા પણ બ્રાહ્મણો છે આ બધા બ્રાહ્મણો વેદ ભૂલી જાય.
જ્યારે બ્રાહ્મણ વેદ ભૂલે ત્યારે પૂજા પાઠ બંધ થાય, ભગવાનની પૂજા બંધ થાય, એટલે સંસ્કાર જતા રહીને સંસ્કારને વિવેક જાય તો એ જે આખી સૃષ્ટિ છે એ પાપની ભરાઈ જાય છે. માટે હંમેશા એ પૂજા વિધિ બ્રાહ્મણની કરજો.